કઈ નહીં, ડુંગળી કાપી તો રોવું આવે.
એવું હતું રોના? કોની યાદમાં તો રોવા?
આંખમાં પાણી આવે.
કોની યાદમાં આવે?
કોઈની હાથમાં નહીં આવતી, આંખમાં પાણી આવે એવું ના કહો.
Guys, my new vlog અને आज मैं बहुत खुश हूँ कि आज मैं जा रहा हूँ घूमने के लिए અને आज बहुत मज़ा आने वाली है। हम जा रहे हैं पूरी फैमिली અને आज बहुत एंजॉय करने वाले हैं। आज अभी हमारा सब कुछ रेडी हो चुका है, हमारी गाड़ी आ गई है। अभी हम पूरा सामान देखो मतलब ગોઠવ रहे हैं। देखो हमारी બબલી, એ બબલી, ક્યાં જવાનું હો? ક્યાં જવાનું? ફરવા જવાનું હો? આ જો બધા અહીંયા સામાન ગોઠવ્યું છે અત્યારે. આર્યન, તો જવાનું લે?
હા. દ્વારકા.
દ્વારકા જવાનું હોય.
હા.
આ જો બધા સામાન અહીંયા ગોઠવ્યું છે અને અમારી ગાડી જો આવી ગઈ છે આરી.
આ देखो, हम बैग लेके आए हैं।
અને જો અમારા જો કાકા છે ડ્રાઈવર, એ અમારો સામાન ગોઠવ્યું છે ઉપર. અમે નીકળી ગયા છીએ દ્વારકા જવા અને અમારી ગાડી છે તુફાન અને અમે તુફાન કરવાના છીએ આગળ અને આજે બહુ મજા આવવાની છે ફરવાની. આ જો અમે બેઠા છે તુફાન ગાડીમાં પાછળ. આ સાગરભાઈ, ચિરાગ કુમાર, આ કિંજલ ભાભી, આ રોશની, આ ગોડી. તો મિત્રો, અમે અત્યારે નાસ્તો કરવા અહીંયા રોડ ઉપર ઊભા છીએ અને જો બધા અહીંયા ઉતરી ગયા છે. આ ઓરડામાં અમે જો ચા નાસ્તો કરશું અહીંયા. અમે અહીંયા ચોટીલા પહોંચી ગયા છીએ અત્યારે અને અમે ગાડીનો રેસ્ટ કર્યો છે અહીંયા. અને જે બી લોકો અહીંથી દ્વારકા જાય છે એ લોકો અહીંયા ચોટીલા અહીંયા શ્રીફળ કરે છે મંદિરે અને પણ ઉપર જતા નથી, પણ અહીંયા નીચે સગવડ છે બધી જગ્યાએ. જુઓ, આ બધા લોકો ટૂરવાળા અહીંયા ઊભા છે. અહીંયા બધી જગ્યાએ સગવડ જ છે. અહીંયા જુઓ કે અહીંયા દર્શન બી કરીએ, શ્રીફળ બી કરી જાય છે એ લોકો, જુઓ. અને આ લોકો અમારી જો ફેમિલી અહીંયા ચા પીવે છે અત્યારે. આપણે ચા પીતા નથી, આપણે કોફી પીએ છીએ એટલે આપણે.
तुझको तो प्यार सजना।
આ બધા જુઓ, અહીંયા બિસ્તરાઓ બધા લે છે અહીંયા અને જઈશું હવે હોટલમાં હવે. એટલે આપણે રૂમ લઈ લીધી છે અહીંયા હોટલમાં અને આ એ જો હોટલ છે તાની અને પપ્પા લોકો ચાવી લે છે હોટલની. શું બબલી, ક્યાં ક્યાં ફરવા આપણે આવ્યા છે? દેખો ગાઈસ, અમે રેડી થઈ ગયા છીએ અત્યારે અને હવે જઈશું ફરવા અમે. જુઓ કેટલું મસ્ત કપડાં પહેરે છે, કેવું લાગુ, સારું લાગુ છું. અને આજે બહુ મજા આવે છે અહીંયા દ્વારકામાં, બહુ એટલે બહુ. અમે નીકળી ગયા છીએ અહીંયા અમારે ગેસ્ટ હાઉસમાંથી અને આ રીતે દેખો, અમારો ગેસ્ટ હાઉસ છે આ અહીંયા રોકાયા હતા અહીંયા રાતે અને હવે અમે જઈશું મંદિરમાં દર્શન. જુઓ, મમ્મી પપ્પા અહીંયા આવે છે અને આજે એન્જોય બહુ કરવાનો છે અને મારા માસી બી છે જોડે. મિત્રો, અમે દ્વારકાથી અહીંયા નાગેશ્વર ધામ એવું મંદિર છે અહીંયા જોરદાર અને સૌ પરિવારથી અમે અહીંયા દર્શન કરવા આવ્યા છીએ અહીંયા. હવે જઈશું મેં મંદિરમાં દર્શન કરવા અને તમે બતાવશું અને ત્યાં ગાડી મંદિર કેવું છે. અને એક જોરદાર આપણી શંકર ભગવાનની મૂર્તિ, એટલે બહુ વિશાળ મૂર્તિ અહીંયા બી છે, એ તમને જો મંદિર છે નાગેશ્વર ધામ અને આ જો શંકર ભગવાનની મૂર્તિ મોટી કેટલી છે, જો જોરદાર મૂર્તિ છે. હવે અમે જઈશું અંદર અને અમે બતાવશું, દર્શન કરાવશું અમે. અને આ જો અમારો પરિવાર છે, સૌ પરિવાર. જો તાની મૂર્તિ છે નાગેશ્વર ધામની, જોરદાર મૂર્તિ છે, કેટલી મૂર્તિ છે જો. અમે જઈએ છીએ અંદર મંદિરમાં દર્શન કરવા અને અહીંયા બહુ પબ્લિક છે અહીંયા, કેમ સન્ડે હોય એટલે પબ્લિક તો બહુ આવે છે અહીંયા. આ જુઓ તાનું મંદિરની લાઈનમાં. હવે જઈશું અમે દર્શન કરવા. ફાઇનલી બહુ પબ્લિક અહીંયા આવે છે એટલે અમે લાઈનમાં અત્યારે ઊભા છીએ અને બહુ એટલે બહુ જ પબ્લિક અહીંયા દર્શન કરવા આવે છે. આ જો આગળ લાઈન છે, ધીમે ધીમે ચાલે છે. અહીંયા સ્ટોલ છે અહીંયા અને બધું અહીંયા વસ્તુ મળે છે. દેખો, શંકર ભગવાન બધું અહીંયા વસ્તુ મળે છે અને અહીંયા પ્રસાદ બી મળે છે અને મંદિર નીચેના ભાગમાં છે અત્યારે. અમે મંદિરમાં દર્શન કરીને આવી ગયા અને આ મંદિરનો પાછળનો ભાગ છે આખો બધો. હવે અમે તમને જોડે જગ્યા બતાવશું. આ જુઓ, મંદિરનું જે તળાવ કહીએ ને આપણે, એ તળાવ છે મંદિરનું. જુઓ, પાછળનું તળાવ છે આર્યું અને પેલી બાજુ આખો દરિયો જ છે. નીકળી ગયા છે બીજી જગ્યાએ ફરવા અને બીજી જગ્યાએ જઈએ છીએ ફરવા અને તમે બતાવશો અમે કઈ જગ્યાએ જઈએ છીએ. અત્યારે જઈએ છીએ ગોપીચંદન, જે ગોપીઓ અહીંયા નાહવા આવતી હતી કૃષ્ણ ભગવાનની, આગળ અમે જઈએ છીએ. વાહ, આ જુઓ, તાનો રસ્તો છે અંદર જવાનો. અહીંયા બહુ મોટું તળાવ છે. જ્યારે જે ગોપીઓ અહીંયા નાહવા આવતી હતી એ બી અહીંયા હશે અહીંયા.
જો મિત્રો, આ ગોપી તલાવ છે અને એવું કહેવામાં આવે છે કે અહીંયા કૃષ્ણ ભગવાનની સાથે ગોપીઓ અહીંયા નાહવા આવતી હતી બધી અહીંયા, અને જે બી ગોપીથી અહીંયા બધી સમાવેશ થઈ ગયો છે અહીંયા. અને આ જુઓ, તલાવ છે ગોપી તલાવ. મિત્રો, જો આ કૃષ્ણ ભગવાનનું મંદિર છે, જુઓ. આ જો મિત્રો, મેં નાસ્તો કર્યો છે અત્યારે. જુઓ, આ રોશની નાસ્તો બનાવશે. શું બનાવો રોશની?
દેખો, હું ચણાચોર બનાવું છું.
એવું છે? અને અમે ખાવા બેઠા છે ચણાચોર. અમે ગાડી પાર્કિંગ મૂકી દીધી હતી અને હવે અમે જઈએ છીએ દ્વારકા મંદિરે અંદર દર્શન કરવા. અમે રિક્ષા કરી નાખી છે, જુઓ. આ રિક્ષા છે અમારી, બધા અહીંયા બેઠા છે અહીંયા. હવે અમે જઈશું મંદિરે. અમે હવે જઈશું મંદિરે દર્શન કરવા અને અહીંયા બહુ સારા અહીંયા સ્ટોલ બી છે. આ જુઓ, તા ગાડીમાં જે બે દ્વારકાનું મંદિર છે પેલી બાજુ સામે, અને અહીંયા સ્ટોલ છે. આ બધી જગ્યાએ અહીંયા બધી જગ્યા છે, જુઓ. અમે જઈશું હવે અંદર, પણ અંદર મોબાઈલ એલાઉડ નથી, એટલે પછી તમને નહીં બતાવી શકીએ મંદિરનું. અને હવે બહુ મજા આવવાની છે, અંદર જઈશું અંદર દર્શન કરવા. આ જો અહીંયા મંદિર છે અહીંયા અંદર. અને फाइनली गाइस, अभी हम जो राह देख रहे थे, अभी हम वहाँ पे पहुंच गए इधर. અને એક નંબર આજે યાર બીચ, જોરદાર જબરજસ્ત નંબરનો બીચ છે. અને જઈશું નાહવા અમે, જબરજસ્ત મજા આવવાની છે આજે તો, જોરદાર એન્જોય કરવાના છે આજે. તો અમે જઈશું બીચ ઉપર નાહવાની આજે, બહુ એટલે બહુ મજા આવવાની છે, જબરજસ્ત મજા આવવાની છે નાહવાની. અને આનો તો બીચ જુઓ તો યાર, એક નંબર બીચ છે. અમે જઈશું જોવા, જબરજસ્ત મજા આવશે. આ જુઓ તો આ કઈ રસ્તો છે બીચ જવાનો, જુઓ. આ તો જંગલ જેવું છે અહીંયા. અને અમે અહીંયા એન્જોય કરવા, જબરજસ્ત એન્જોય કરશું અને આજે બહુ મજા આવશે અહીંયા નાહવાની. દ્વારકા મંદિરે દર્શન કરવા જઈશું હવે. અને ત્યાં અમારો રૂમ બી લીધો છે, ત્યાં ગાડી રોકાવાના છીએ અને બહુ મજા આવવાની છે. જઈશું રાતના આગળ દ્વારકામાં આપણે દરિયો છે, ત્યાં ગાડી જઈશું, બહુ મજા આવવાની છે. મિત્રો, અમે નીકળી ગયા છીએ હવે અમારી રૂમ પર જવા અને હવે ત્યાં જઈશું અને બહુ એન્જોય કરવાનું છે. આપણે બહુ મજા કરવાની આજે, બહુ એટલે બહુ એન્જોય. ગુડ મોર્નિંગ બધાને. અને મિત્રો, અમે કાલે ગયા હતા ફરવા અને અમે આયા સાંજે ઘરે, એટલે અમારો મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલે મેં બ્લોગ નહોતો બનાવ્યો. અને હવે અમે રેડી થઈ ગયા છે સવારમાં. અને જો મારી પાછળ કૃષ્ણ ભગવાનનું મંદિર, જય દ્વારકાધીશ. મિત્રો, અમે જઈએ છીએ અત્યારે મંદિર દર્શન કરવા અને જઈશું, બહુ મજા આવવાની છે આજે. અને બહુ પબ્લિક અહીંયા આવે છે, બહુ એટલે બહુ પબ્લિક અહીંયા આવે છે, ટ્રાફિક બી બહુ છે અહીંયા. અમે જઈશું મંદિર દર્શન. જોરદાર પબ્લિક તો યાર બહુ આવે છે અહીંયા, હમાતું નથી. દેખો પબ્લિક, બહુ પબ્લિક અહીંયા આવે છે અને એક્ટિવિટી બી બહુ ચાલે છે અહીંયા. દ્વારકાનો જે પુલ છે અત્યારે બંધ છે. મિત્રો, અમે નીકળી ગયા છીએ મંદિરમાંથી બહાર. આજે બહુ પબ્લિક હતી એટલે બહુ ભીડ હતી અને મોબાઈલ એલાઉડ નથી અંદર, એટલે અમે વિડીયો નહીં ઉતાર્યો અંદરનો. હવે અમે જઈએ છીએ બીજે ફરવા. મિત્રો, અમે નીકળી ગયા છીએ હવે જવા સોમનાથ જઈએ છીએ ફરવા અને બધા ગાડીમાં બેસી ગયા છીએ. જુઓ, ગાડી અમારી ચાલે છે જબરજસ્ત, જુઓ તુફાન. આ બધા કેતન બેઠા જુઓ અમે. અને આ જો એસી ચાલુ ફૂલ. મિત્રો, અમે અહીંયા કોયલા ડુંગર પહોંચ્યા છીએ. જો અમારી સિગોતરમાંનું જે સાથ છે, અમારી કુલદેવી સિગોતરમાં છે. અમે દર્શન કરવા આવ્યા છીએ અહીંયા કોયલા ડુંગર. અને આ જુઓ, તાનું ડુંગર છે કોયલા ડુંગર, અમારી વાનવટી સિગોતર. અમે જઈશું દર્શન કરવા અને તમને બતાવશું મંદિર કેવું છે અમારે. જો મિત્રો, આ જૂનું મંદિર ઉપર છે અને અત્યારે અંદર જવાનું બંધ છે. આ જો અમારે માતાજીનું મંદિર છે, જુઓ. અમે જઈશું અંદર, પણ અંદર જો કેમેરો નહીં અલાઉડ નથી, એટલે તમે નહીં બતાવી શકો મંદિર. બીચું હમ હમ આ જો મિત્રો, મેં નાસ્તો કર્યો છે, જુઓ. આ જો કેવી મજા આવે તુફાન ગાડીમાં, એકદમ પલંગ જેવી સીટ કરી નાસ્તો કરી. જુઓ, આ મમરા છે, આ બધા બધા નાસ્તો કરે અહીંયા. જુઓ, આવી મોત તો કોઈને ના મળે.
આજે પપ્પાને આગળ નાસ્તો કરે છે બધા અને માસી આગળ બેઠા છે. જો મિત્રો, અમે નાસ્તો કરવા બેઠા છીએ અત્યારે. જો રોશની કાકડી સમારે છે. ગરમી બહુ છે એટલે અમે કાકડી અને ડુંગળી ખાઈશું. બેઠા જો. બબલી, શું કરે તું?
કઈ નહીં, ડુંગળી કાપી તો રોવું આવે.
એવું હતું રોના? કોની યાદમાં તો રોવા?
આંખમાં પાણી આવે.
કોની યાદમાં આવે?
કોઈની હાથમાં નહીં આવતી, આંખમાં પાણી આવે.
ઓહો, ચિરાગ કુમાર તો તારો બાબુ રોવા, રોશની, તાર બાબુ રોવા જો. આવું ના ચાલે યાર, ચમ રોવડાવી તાર બાબુ ને? ઓહ બાબુ, હું ચમ રોઈ? શું થયું? શું થયું? શું થયું બાબુ? જો મિત્રો, અમારો નાસ્તો થઈ ગયો છે. જુઓ, આ ભેળ બનાવી છે જોરદાર, આ રોશની બનાવી છે જબરજસ્ત અને બધાને જો આપે છે, નાસ્તો કરે છે બધા લોકો. જુઓ, અહીંયા બધા લોકો નાસ્તો કરે છે. જબરજસ્ત ભેળ બનાવી જુઓ. અને આવી મોજ કોઈને નહીં, કોઈને આવી મોજ નહીં કરી. અમે જોરદાર બીચ ઉપર અમે આવ્યા છે અહીંયા અને બહુ પબ્લિક આવે છે. જુઓ, આ બીચ છે આર્યો, સોમનાથની વચ્ચે આવે છે આ બીચ. અરે જબરજસ્ત બીચ જુઓ, એક નંબર બીચ છે. ઊંટ ને બૂટ જબરજસ્ત અને પબ્લિક બી બહુ અહીંયા છે. માધવપુરનો બીચ છે, આનું નામ માધવપુરનો બીચ છે. અમે ઊંટ ગાડી બેસી ગયા જબરજસ્ત. બહુ મજા આવશે આજ તો જબરજસ્ત. મિત્રો, અમે અત્યારે સોમનાથ પહોંચી ગયા છે. હવે જઈશું અમે દર્શન કરવા. આ થોડું લેટ થઈ ગયું અહીંયા સોમનાથ આવતા, વચ્ચે રસ્તામાં નાસ્તો કરવા ઊભા રહેતા એટલે. આ જો સોમનાથનું માર્કેટ છે આરું બધું. અમે જઈશું સોમનાથની અંદર. આ જુઓ, સોમનાથનું માર્કેટ છે આખું. જુઓ, કેટલું મોટું માર્કેટ છે સોમનાથનું, બહુ મોટું માર્કેટ છે. જુઓ મિત્રો, જુઓ, આ મંદિર સોમનાથનું. જુઓ, મંદિર છે આરી. અમે જઈશું હવે દર્શન કરવા અંદર, પણ અંદર ફોન અલાઉડ નથી એટલે તમને નહીં બતાવી શકીએ વીડિયો નહીં. મિત્રો, રાતના 12:30 વાગી ગયા છે અને બધા લોકો અહીંયા સૂઈ ગયા છે ગાડીમાં. આ જો અહીંયા બધા લોકો, જો મમ્મી સૂઈ ગઈ છે, પપ્પા બી સૂઈ ગયા છે, બધા લોકો અહીંયા સૂઈ ગયા છે જુઓ. અને અમે જે છે અત્યારે બહાર, એ થોડું સિક્રેટ છે, એ તમને બીજા નેક્સ્ટ બ્લોગમાં તમને બતાવશું અમે. મિત્રો, અમે અહીંયા હોટલે આવી ગયા છે. રાતનો 1 વાગ્યો છે અને હવે અમારે જઈશું હોટલમાં, રૂમ લઈશું. આ જુઓ, આ રે હોટલ છે અને આ તારું લોકેશન બહુ મસ્ત અને જુઓ તો ખરા, જબરજસ્ત હરિયાળી હરિયાળી છે. અને કાલે મારો આ બ્લોગ આવી જશે, એમાં લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.